ઉપવાસ રહો છો અને જો ગળ્યું ખાવાનું મન થાય તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. બનાવવી પણ એટલી સરળ છે, ખાવી પણ એટલી મીઠી ટેસ્ટી બને છે અને સાથે જ ન્યુટ્રિશનથી તો એટલી ભરપૂર છે ને કે નાનું બાળકથી લઈને વડીલો સુધી એકદમ ગુણકારી મીઠાઈ છે. અને જુઓ, લુક જુઓ તમે, એટલો સરસ આવ્યો છે, એટલો જ એનો ટેસ્ટ છે. જ્યારે તમે એને તોડો છો ને ત્યારે જુઓ એટલી સોફ્ટ બની છે ને કે મોઢામાં ગળી જાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફરાળી મીઠાઈ બનાવી છે એટલે ફરાળી વસ્તુઓ લેવી પડે. તો મખાના છે, ફરાળી છે. તો એક કપ મોટો ભરીને મખાના લેવાના છે. વજનમાં જોઈએ તો સો ગ્રામ છે. ધીમા ગેસ પર તેને શેકવાના છે અને આ મખાના છે ફાઇબરથી ભરપૂર છે. તો જેમને કબજિયાત થતો હોય, એસિડિટી થતી હોય, ગેસની પ્રોબ્લેમ હોય ને એમને નવણા કોઠે અડધા કપ જેટલા મખાના ખાવા જોઈએ. આ રીતે શેકેલા ખૂબ ગુણકારી છે મખાના. અને શેકતા શેકતા જ્યારે મખાના આ રીતે ભૂકો થવા લાગે ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ત્યાર પછી એકદમ ઠંડા કરીને મિક્સર જારમાં ઉમેરવાના છે અને ત્યાર પછી તેને ગ્રાઇન્ડ કરવાના છે. હવે જુઓ, મખાના એકદમ ઠંડા થઈ જાય ને ત્યાર પછી એકદમ સરસ તેનો પાવડર થાય છે. જો તમે ગરમા ગરમ મખાના પીસો તો તેનો બરાબર પાવડર થતો નથી. અહીં જુઓ, એકદમ ઝીણો પાવડર આ રીતે જો ઉપરથી કરો એટલે એકદમ ખરી પડે એવો ઝીણો ઝીણો પાવડર કરવાનો છે. તો બે બેચમાં મખાના એકદમ ઠંડા થઈ જાય પછી ગ્રાઇન્ડ કરી લીધા છે. ત્યાર પછી કાજુ લેશું. કાજુ છે એ આ મીઠાઈમાં બાઇન્ડિંગ આપવાનું પણ કામ કરે છે, સાથે ટેસ્ટ પણ ખૂબ સરસ લાવે છે. સાથે જ વન ફોર કપ પ્રમાણે ડ્રાય દેશી કોકોનટ લેશું, જે દુકાનેથી આસાનીથી મળે છે. કાજુ અને જે કોકોનટ છે તે બરફી છે એને એકદમ અનેરો ટેસ્ટ આપે છે. ચોક્કસ ઉમેરજો. અને આ રીતે થોડુંક બરછટ પીસવાનું છે. અને કાજુના બદલે તમે મગફળી લઈ શકો, પરંતુ શેકેલી લેવાની. બદામ પણ લઈ શકો અને બદામને પણ થોડી શેકી લેવાની છે. અને આ રીતે થોડુંક બરછટ પીસવાનું છે, જે મીઠાઈમાં એક અનેરો ટેસ્ટ આપે છે. તો ચોક્કસ કાજુ છે, બદામ છે અથવા તો મગફળી ઉમેરવાની છે. ત્યાર પછી મિશ્રણનું વજન કરીએ તો વજન કરતાં જુઓ તો એકસો એકત્રીસ ગ્રામ જેટલું થાય છે અને કપ ભરીએ તો મોટા કપ પ્રમાણે આ મિશ્રણ રેડી થાય છે. વજનમાં એકસો ને ત્રીસ ગ્રામ છે. હવે ખાંડ, સાકર, આ ગોળ પણ લઈ શકાય છે, પરંતુ જો અહીં છે ને મેં ખાંડ લીધી છે અને તેનું વજન પણ મેં એકસો ને એકત્રીસ ગ્રામ જેટલું બધું સરખું જ લીધું છે. હવે દૂધ લીધું છે પોણા કપ જેટલું, એમાં અહીં ખાંડ ડૂબે એટલું અથવા તો અડધા કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો વન ફોર કપ જેટલું દૂધ બાકી રહ્યું છે, કેમ કે દૂધ આપણે પોણા કપ જેટલું લીધું હતું. તો એ ખાંડ ડૂબે એટલું દૂધ ઉમેર્યું છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ખાંડને મેલ્ટ કરતી જવાની છે. જો ફાસ્ટ ગેસ પર આપણે ખાંડ ઓગાળીએ ને તો દૂધ બળી જાય. અને સાઈડમાં જેમાં આપણે મીઠાઈને બનાવવી હોય એ પ્લેટને ઘીથી ગ્રીસ કરી લેવાની, એટલે એકદમ ઇઝીલી પ્રોસેસ આપણી ઝડપથી બની જાય છે. તો જુઓ, સાઈડમાં જે ખાંડ છે અને દૂધ છે એકદમ ચિકાસવાળું થઈ ગયું છે. અને હવે આપણે અહીં ચાસણી લેવાની છે. તો સે ચેક કરી લઈએ તો એક તાર થવો જોઈએ. તો એક તાર જેટલી આપણે ચાસણી લેવાની છે, નહીં ઓછી કે નહીં વધારે. તો આ રીતે થોડુંક મિશ્રણ ચીકણું થાય એટલે તરત ચેક કરી લેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને કાજુ અને જે આપણે મિશ્રણ કર્યું છે મખાનાનું એ ઉમેરશું, એક ચમચી જ ઘી અને અડધી ચમચી એલચી પાવડર તેને આપણે ઉમેરી દઈશું અને મિશ્રણને ફટાફટ મિક્સ કરીશું. પ્રોસેસને ઝડપી રાખીશું જેથી મિશ્રણ છે અહીં અહીં સેટ ન થઈ જાય. તો બધું ફટાફટ હલાવી મિક્સ કરીને તરત જ આપણે જે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં બધું મિશ્રણ ઉમેરી દેવાનું છે અને ધ્યાન એ રાખવાનું છે કે આ પ્રોસેસને ફટાફટ કરીશું, કેમ કે ચાસણી લીધી છે એટલે તે જમવાની પ્રોસેસ ફટાફટ ચાલુ કરી દેતું હોય છે. જો વાર લગાવો તો પછી આપણે જે આગળ પ્રોસેસ કરવી છે એ બધી થશે નહીં. તો જો આ રીતે ફટાફટ આપણે કપથી તેને સેટ કરી દીધું છે. ત્યાર પછી કાજુ, બદામ, પિસ્તા કોઈ પણ તમે ડ્રાયફ્રૂટની ફ્લેક્સ આ રીતે ઉપરથી ઉમેરી શકો છો અને તેને લુક સરસ આપી શકો છો. તો મેં અહીં પિસ્તા ઉમેર્યા છે જેથી એકદમ મસ્ત દેખાય તે, અને હળવા હાથે તેને ફરીથી સેજ દબાવી દીધો છે. ત્યાર પછી તેને કટ તમારે કરવાની છે કોઈ પણ શેપની, તમને ગમતા હોય એ શેપની કરી શકો છો. તો ચોરસમાં કરી શકો, ડાયમંડ શેપમાં કરી શકો. અહીં મેં ચોરસ કટ કરી છે અને જુઓ એક તારની ચાસણી લીધી છે એટલે પરફેક્ટ તારની ચાસણી છે, એટલે કટ કરતાં સેટ થઈ ગઈ છે. અને વળી એને જ્યારે તોડો છો ત્યારે એટલી સરસ સોફ્ટ બની છે કે તરત જ મોઢામાં ઓગળી જાય અને ખાવામાં પણ એટલી ટેસ્ટી છે. એમાં કાજુનો સ્વાદ અને ટોપરાનો સ્વાદ એટલો અનેરો આવી રહ્યો છે. તો આ મીઠાઈ એવી છે કે કોઈ પણ વ્રત ઉપવાસ રહો ત્યારે તમે આસાનીથી બનાવી શકો છો અને ફટાફટ વળી મખાનાથી એકદમ સરસ અને ઝડપી બની જાય છે. અને એક જ ચમચી ઘી ત્યાં તો મીઠાઈ રેડી થઈ જાય છે અને પોચી પણ બને છે અને સાથે ટોપરાનો ટેસ્ટ એમાં એટલો સરસ આવે છે ને કે તમે ખાતા નહીં ધરાવ. એક પીસ ખાશો ને ત્યાં તો તમને બીજો પીસ ખાવાનું મન થશે અને સોફ્ટ પણ એટલી સરસ છે. તો જો રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરો, સાથે એકવાર ટ્રાય પણ કરજો.